જય સ્વામિનારાયણ દર્શક મિત્રો, આજે આપણે સુરેન્દ્રનગર જિલ્લાની અંદર આવેલ પ્રાસાદીનું એટલે કે બ્રહ્માનંદ સ્વામીએ બંધાવેલ અને મહારાજની વખતનું પૌરાણિક સ્વામિનારાયણ મંદિર, ત્યાં આપણે દર્શને આવેલા છીએ. અત્યારે હાલમાં પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે અને આ ચાંદીના હિંડોળે હરિકૃષ્ણ મહારાજ સરસ મજાના હિંડોળામાં ઝૂલી રહ્યા છે, એના આપણે દર્શન કરીએ. હવે આપણે મંદિરની બાજુમાં આવેલ સભા મંડપમાં જશું. આ સભા મંડપની અંદર સામે જે આપણને દેખાઈ રહી છે એ પવિત્ર પ્રસાદીની બધી વસ્તુઓ છે. સંતોની, મહારાજની આ બધી પ્રસાદીની વસ્તુઓને સાચવીને રાખેલી છે હરિભક્તોના દર્શન માટે. સામે સરસ મજાના સુવર્ણ જડિત સિંહાસનમાં ઘનશ્યામ પ્રભુ આપણને સરસ મજાના દર્શન આપી રહ્યા છે. અને હવે પછી આપણે જે સભા મંડપની અંદર એક પ્રાસાદિક પટારો આવેલો છે એના પણ દર્શન કરીશું. જય સ્વામિનારાયણ દર્શક મિત્રો, આજે આપણે સ્વામિનારાયણ મંદિર મૂળી ખાતે છીએ. હવે મૂળી મંદિરમાં આપણે બ્રહ્માનંદ સભા મંડપ છે. ઘણીવાર આપણે સભા મંડપની અંદર દર્શન તો કર્યા હશે, પણ એક સરસ મજાની એક વસ્તુ તમને હું દેખાડું એ વખતની, એ છે આ પટારો. આ પટારો જુઓ તમે, કેટલો મોટો પટારો છે. આ પટારો અહીં નીચે જે તમને લોક દેખાય છે ત્યાંથી ખુલે છે અને ઉપરથી પણ ખુલે છે. આ ઉપર એનું લોક છે. હકીકતમાં આ પટારા અહીંનો સભા મંડપની અંદર ગાદલા, ગોદડા અને વધારાનો જે કંઈ સામાન છે એ સામાન રાખવા માટે અહીં બનાવેલો હતો. એવો આ પ્રસાદીનો પટારો છે. જ્યારે પણ સભા મંડપ બન્યો ત્યારે આ પટારો બનાવવામાં આવ્યો હતો. મારની જાણ મુજબ લગભગ આવો પટારો કોઈ સ્વામિનારાયણ મંદિરમાં આપણે જોયો નથી, એવો આ પ્રસાદીનો પટારો છે. તો આજે હું મૂળી મંદિર રક્ષાબંધનના દિવસે, પૂનમના દિવસે દર્શન કરવા માટે આવેલો, તો આપને આ પટારાના દર્શન કરાવું છું. આપ પણ આ પટારાના, ભવ્ય પટારાના દર્શન કરો. મૂળી મંદિર, સ્વામિનારાયણ મંદિર, મૂળી દેશ. સૌ દર્શક મિત્રોને મારા જાજા હેતથી જય સ્વામિનારાયણ. સ્વામિનારાયણ દર્શક મિત્રો, આજે આપણે સ્વામિનારાયણ મંદિર મૂળી ધામમાં છીએ. તો આ જે અત્યારે આપણે જગ્યા જોઈ રહ્યા છીએ એ આપણા સદગુરુ બ્રહ્માનંદ સ્વામીનું આસન હતું. જેઓએ અહીંયા વર્ષો સુધી રહીને આ જ જગ્યાએ પછી અહીંથી જ અક્ષરધામ ગયેલા, એવું આ પ્રસાદીનું સ્થાન છે. અને સદગુરુ બ્રહ્માનંદ સ્વામી આ જ જગ્યા ઉપર રહીને સ્વામિનારાયણ મંદિર મૂળીનું નિર્માણ કરેલું છે.
આ જગ્યા જે આસન છે અને એ વખતનો એમનો આ બ્રહ્માનંદ સ્વામીનો તૈલ ચિત્ર છે. આ બધા જ જે ચિત્રો દેખાઈ રહ્યા છે એ એ વખતની મૂળીમાં મહારાજે લીલા કરેલી એ લીલાના આ બધા પોસ્ટર્સ છે. અને આ પોસ્ટર જયેશભાઈ ગઢવી દ્વારા દોરવામાં આવેલા છે. એવું આ મહાપ્રસાદીનું સ્થાન, બ્રહ્માનંદ સ્વામીનું આસન છે. દરેક પોસ્ટરની અંદર શ્રીજી મહારાજે મૂળી દેશમાં જે જે લીલાઓ કરેલી એ દર્શાવવામાં આવેલી છે. અત્યારે જે એક પરચો હું તમને કહી રહ્યો છું એ સુરતમાં મુનિ બાવા નામના મહા તપસ્વી રહેતા હતા. તેઓએ 25 વર્ષ આબુમાં તપ કર્યું અને મૌન પાળ્યું. તેઓ વચનસિદ્ધ હતા અને અનેક શાસ્ત્રોમાં નિપુણ હતા. અનેક પરચા બતાવી શકતા. આથી લોકો તેમને ભગવાન માનીને પૂજતા. શ્રી હરિની આજ્ઞાથી સદગુરુ બ્રહ્માનંદ સ્વામી પરમહંસના વેશમાં ત્યાં રહ્યા અને એકવાર સભામાં વાત કરી. આથી મુનિબાવા વિચારમાં પડી ગયા કે પ્રગટ પ્રભુ વિના ઉદ્ધાર નહીં થાય. સ્વામીએ શ્રીજી મહારાજની ઓળખાણ કરાવીને મુનિબાવાને સત્સંગી કર્યા. એટલું જ નહીં, મુનિબાવાએ મહારાજ પાસે દીક્ષા લઈ સાધુ થયા. આવા સમર્થ તીવ્ર બુદ્ધિવાળા ઐશ્વર્ય પરચાવાળા સ્વામીએ કંઠી બાંધી તો દીધી, એટલે બ્રહ્માનંદ સ્વામી કેટલા સમર્થ હશે એનું આપણે આ તૈલ ચિત્ર અત્યારે જોઈ રહ્યા છીએ. આ વિડીયો આપને ગમ્યો હોય તો કોમેન્ટ કરીને જણાવશો. આ વિડીયોને લાઇક કરશો, શેર કરશો અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. વધુ આવતા વિડીયો સુધી કલ્પેશ ગઢવીના જય સ્વામિનારાયણ. વિડીયો જોવા માટે આપનો ખૂબ ખૂબ આભાર.